ભુજ શહેરની શોભામાં વધુ એક મોરપીંછ ઉમેરવાના ચક્રો ગતિમાન થયા છે. ભુજ સુધરાઈ દ્વારા એક પોઈન્ટ વીસ કરોડના ખર્ચે દાદા દાદી પાર્ક સામે રામધૂનથી મહાદેવ નાકા નજીકના ખૂણા સુધી હમીરસર તળાવની પાળનું સુશોભીકરણ કરવા નિર્ણય કરાયો છે. તો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળની આગવી ઓળખના ઘટક હેઠળ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગના ઠરાવ મુજબ મંજૂર થયેલા દસ કરોડ રૂપિયા અંતર્ગત આ કામગીરી કરાશે. આ પ્રોજેક્ટમાં હમીરસરની જૂની પાળ ઐતિહાસિક હોવાથી એ જ સ્થિતિમાં રહેવા દેવાશે. તેની આગળ કેબલ પાથવે અને વૃક્ષારોપણ અને લોકોને બેસવા માટે બેન્ચ, રાઉન્ડ બેન્ચ અને ગઝેબો પાર્ક જો વાત કરીએ તો પોસ્ટ તેમજ લાઇટિંગથી સુશોભિત કરવામાં આવશે. ભુજવાસીઓ માટે પેન્શનર ઓટલા આસપાસનો વિસ્તાર હૃદય સમાન છે. દરરોજ સાંજે અહીં મેળા જેવો માહોલ જામે છે. અનેક શહેરીજનો પરિવાર સાથે અહીં બેસી હમીરસરની મોજ સાથે સૂર્યાસ્ત નિહાળતા હોય છે.
જી, અગાઉની જે કારોબારી હતી એની અંદર હમીરસર માટે અને ભુજ શહેર માટે એક રળિયામણું સ્થળ આપણે પેન્શનના ઓટલા સામે રામધૂન મંદિરથી કરી અને મહાદેવ નાકા સુધી જે હમીરસરની પારી બાજુમાં જે ખાંચા છે ત્યાં કને આપણે બ્યુટિફિકેશનનું કામ એક કરોડ ને વીસ લાખના ખર્ચે કરવાના છે. આગવી ઓળખ જે ગ્રાન્ટ છે એની અંદરથી કરવાના છે અને ખાસ કરીને બુઝુર્ગો છે કે નાના બાળકો છે ત્યાં બેસી શકે અને હમીરસરના કાંઠે એ લોકો મજા માણી શકે એના માટે થઈને આયોજન છે. અને દબાણકારો જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે દબાણકારો ત્યાં કને થઈ ગયા છે, તે બધાને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. તે લોકો બાંહેધરી પણ આપી ગયા છે, રાઇટિંગમાં આપી ગયા છે કે જ્યારે પણ આ હમીરસરનું બ્યુટિફિકેશન કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ અમે અહીંયાથી હટી જઈશું એવું રાઇટિંગમાં આપણને નગરપાલિકામાં દઈ ગયેલ છે. એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણે કરવામાં આવશે જેથી કોઈ ગાડી ગાડી પાર્ક ન કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેક રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં. અને જે નાના બાળકો માટે અને બુઝુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે, નવા પેવર બ્લોક નાખવામાં આવશે, લાઇટિંગની સુવિધા થશે, ગજીબા બનાવવામાં આવશે. એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી કોન્ક્રીટ વર્ક કરીને આપણે બ્યુટિફિકેશન કરવામાં આવશે. અત્યારે ઠરાવ કરીને આપણે ટીએસની મંજૂરી માટે રાજકોટ મોકલેલું છે. ટીએસની મંજૂરી રાજકોટથી આવી ગયા બાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આગળની કાર્યવાહી કરશું. જી, એની અંદર હમીરસરની જે હેરિટેજ બાઉન્ડ્રી છે જૂની, એને તો અડવાનું જ નથી કે હેરિટેજ જે વસ્તુ છે એનાથી આપણે થોડુંક જગ્યા મૂકીને જ આગળનું આયોજન કર્યું છે. અને જે પ્રમાણે વોકવેનું કામ ચાલુ છે, આજે ઘણા વર્ષોથી વોકવેનો પ્રશ્ન અટકેલો પડ્યો હતો, પણ અમારી આવી બોડી ત્યારબાદ વોકવેના બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયેલ છે, ત્રીજા ફેઝનું કામ ચાલુ છે, ચોથા ફેઝનું કામ ટૂંક સમયની અંદર ચાલુ કરશું. તો ભુજને એક વોકવે પણ ભેટ આપી.